દર્શક મિત્રો, નમસ્કાર, હેપી ક્રિસમસ. અત્યારે નિર્મલા કોન્વેન્ટ સ્કૂલ વાંકાનેરના પ્રિન્સિપાલ અને સિસ્ટર અહીંયા મારા ઘરે અત્યારે આવ્યા હતા અને હેપી ક્રિસમસ કહી અને મને જુઓ, આ જે બદામ અને કાજુ અને કેકના આપી અને ગયા છે. એટલે thank you for Nirmala Convent School and sister. દર્શક મિત્રો, નમસ્કાર. ભાટી ટીવીમાં તમારું સ્વાગત છે. જો આજે અમે અહીંયા નિર્મલા કોન્વેન્ટ સ્કૂલના પ્રિન્સિપાલ અને સિસ્ટર આવ્યા છે, તો એ દરમિયાન એક હોલાનું બચ્ચું ઉડીને આવ્યું છે, તો સિસ્ટરે એને મારું ધ્યાન દોર્યું. એટલે આ ધ્યાન દોર્યું કે ભાઈ, આ કંઈક બચ્ચું આવ્યું છે, કંઈક જોવો તો તમે. એટલે ખરેખર હોલાનું આ બચ્ચાને અમે તરત મેં પકડી લીધું અને પકડીને થોડી વાર સુધી અમે એને રાખ્યું છે. હવે સિસ્ટરની આપણે જશે એટલે એની રૂબરૂની અંદરમાં જ આપણે છે ને ઓલાને બચ્ચાને આપણે સ્વતંત્ર કરી, કારણ કે આપણે પ્રેમ કરુણા એ ઓલામાં છે. હવે આપણે આવો, ઓલાને બચ્ચાને આપણે છે ને જો સિસ્ટરની રૂબરૂમાં આપણે જે છે ને ઓલાને બચ્ચાને આપણે મુક્ત કરીએ છીએ. આયા આવો જરા, આયો આયો. હવે આપણે આ ઓલાને બચ્ચાને જવા દઈશું.